અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. જેને માથે ગર્જતો સમર્થ સદગુરુનાથ, તેને ચિંતા ભારના ન એ બને અનાથ. જેના પર સદગુરુ કૃપા તેને શાની ખોટ, અશક્ય વસ્તુ શક્ય થઈ આવે મૂકી દોટ. અકળકળા ગુરુદેવની કરી શકે ના કોઈ, શ્રદ્ધા ભક્તિ હોય તો પળ પળ પ્રતીતિ હોય. અધ્યાય ચૌદ. ગ્રંથ મુદ્રણ. યોગાનંદ સરસ્વતી તણો ગ્રંથ રસાળ, મુદ્રણ કાર્ય સમેટવા ગુરુમૂર્તિ ચરિત્ર તણો તત્કાળ. પૂર્ણ કરી રેવા તણી પરિક્રમા ગુરુરાય, ગુરુ આદેશ સ્મરી હૃદયે ભૃગુ કચ્છ ગમ જાય. માં રેવાની પુનિત પરિક્રમા સંપન્ન કરી ઓમકારેશ્વર મહાદેવના દર્શન કરી પૂજ્યશ્રીએ પરમ પૂજ્ય સ્વામી મહારાજના આદેશનું અક્ષરશઃ પાલન કરી ગુરુ મહારાજને શ્રદ્ધા ભક્તિપૂર્વક પ્રણિપાત કર્યા. હવે ક્યાં જવું, શું કરવું તે નિશ્ચિત ન હતું. ગુજરાત તરફ ડગ ભરવા જેટલું જ નક્કી હતું. તેમને થયું કે સાધુ તો ચલતા ભલા, એ ન્યાયે ગુરુદેવ પગને જે બાજુ વાળે તે બાજુ વિચરવું. પહેલેથી નક્કી કર્યા પ્રમાણે કડક નિયમોનું પાલન અવશ્ય કરવાનું જ હતું. દ્રવ્યને સ્પર્શ નહીં કરવો, કોઈનો સાથ ન કરવો, અજ્ઞાત રહીને દેશાટન કરવું, અપરિગ્રહ વ્રત જીવની સાટે પાળવું, અનાયાસે મળી જાય તે સ્વીકારવું. પરિક્રમાનો સામાન ઉચકીને પૂજ્યશ્રીએ તારીખ દસ ચાર ઓગણીસો ને અઠ્યાવીસના અરસામાં દેશાટન શરૂ કર્યું. વફાદાર ઘોડીની માફક પગ દોડવા લાગ્યા.
ફરતા ફરતા તાપી નદીને કિનારે અશ્વિની કુમાર ઘાટ પર આવ્યા. ત્યાં સ્નાન વિધિ પતાવી સંધ્યા પૂજા કરી મંદિરમાં દર્શન માટે ચાલ્યા. પૂજ્યશ્રીને ચાલતા ચાલતા તેમના તેમને લાગતું કે કોઈ તેમના પગ દબાવતું હતું. આમ છતાં તેમણે પાછળ જોવાની દરકાર ના કરી. માત્ર બેફિકરી ફકીરીની સાથેની ચાલે ચાલતા ગયા. મંદિરમાં દર્શન કરી બહાર નીકળ્યા ત્યાં તો એક બ્રાહ્મણ તેમના પગમાં પડ્યો. પૂજ્યશ્રીને તેને ક્યાંય જોયાનું યાદ ન હતું. તેમણે જમણો હાથ ઊંચો કરી ઓમ કહીને આશીર્વાદ આપ્યા. પેલો બ્રાહ્મણ ઊભો થયો. બે હાથ જોડી તેમને વિનવણી કરવા નમ્રતાથી બોલ્યો, મહારાજ, આપ મારે ઘેર પધારશો? હું આપને ભિક્ષા માટે આમંત્રું છું. બ્રાહ્મણના મોં પરની નિખાલસતા, ભક્તિભાવ વગેરે જોઈ પૂજ્ય બાપજી બોલ્યા, ચાલો બ્રહ્મદેવ, આવું છું. પેલો બ્રાહ્મણ આનંદમાં ગરકાવ થઈ ગયો. તે પૂજ્યશ્રીને પોતાને ઘેર લઈ ગયો અને ખૂબ આગ્રહ કરી જમાડ્યા. જમીને આકંઠ તૃપ્ત થયા પછી હાથ મોં ધોઈ પૂજ્યશ્રી ઊભા થયા. પેલા બ્રાહ્મણે બાજુમાં ગાદી પાથરી આસન તૈયાર રાખ્યું હતું. ગાદી પર પોતાનો કામળો પાથરી તેની પર પૂજ્યશ્રી બેઠા. પેલો બ્રાહ્મણ ઓરડામાં ગયો અને પાંચ રૂપિયા લઈ આવ્યો અને ખૂબ આદરપૂર્વક પૂજ્યશ્રીને આપવા લાગ્યો. મોં પરનું આછું સ્મિત લાવી તેઓ બોલ્યા, બ્રહ્મદેવ, હું દ્રવ્યને સ્પર્શ કરતો નથી. પેલો બ્રાહ્મણ અવાક થઈ ગયો. તેને સમજ ના પડી કે આવા ઘોર કળીકાળમાં કોઈ લક્ષ્મીની અવગણના કરે, અરે પૈસાને અડવાની પણ ના પાડે તે કેવી ફકીરી! તે એકદમ પૂજ્યશ્રીના પગમાં નમી પડ્યો. તેની આંખમાંથી આંસુની ધારા ચાલી. પછી બોલ્યો, મહારાજ, હવે આપ ક્યાં જવાના છો? પૂજ્યશ્રી બોલ્યા, જ્યાં મારો વાલો લઈ જાય ત્યાં. બ્રહ્મ બ્રાહ્મણ કહે, તો પણ પ્રભુ, આપે કાંઈક વિચાર કર્યો હશે ને? પૂજ્યશ્રી કહે, હમણાં તો શુકલ તીર્થ પર જવાનો વિચાર છે, પણ અહીંથી બહાર નીકળ્યા પછી ક્યાં જવાનું તેની ખબર નથી. પેલો બ્રાહ્મણ કિંકર્તવ્ય મૂઢની જેમ પૂજ્યશ્રીની સામે જોઈ રહ્યો. પૂજ્યશ્રીના ત્રિભુવન મોહક સ્મિતમાં તેની વાણી વિલાઈ ગઈ. તેને આ બાવો વિચિત્ર લાગ્યો. તે કંઈ સમજે તે પહેલાં પૂજ્યશ્રીએ તેને આશીષ આપી વિદાય લીધી.
પૂજ્યશ્રી સીધા સુરત સ્ટેશન આવ્યા. ભરૂચ જવાના પ્લેટફોર્મ પર આવી ગયા. ટિકિટ વગર મુસાફરી કરતા નહીં. ગુરુદેવ કોઈને પ્રેરણા કરે અને ટિકિટની વ્યવસ્થા થાય તો જ જવાનું હતું. ભરૂચ તરફની ગાડી આવી. મુસાફરો એમ તેમ દોડાદોડી કરી રઘવાયા ઢોરની જેમ ગાડીમાં ચડવા લાગ્યા. જ્યારે બહાર નીકળનારા પણ તેટલું જ જોર કરતા હતા. ગાડીના દરેક દરવાજે લોકોની ભીડ, ચડવા ઉતરવાની અધીરાઈ, મોં પરની અસ્વસ્થતા, ભાગદોડ, હૈયાવરાળ જોઈ પૂજ્યશ્રીને સહેજ હસવું આવી ગયું. સમય તથા ગાડી પ્લેટફોર્મ છોડી ભરૂચ તરફ જતી રહી. પ્લેટફોર્મ ખાલી થઈ ગયું. મૂકવા આવેલા સગાવાલા અને પોર્ટર્સ પણ પોતપોતાના રસ્તે પડ્યા. પૂજ્યશ્રીને થયું કે પૂજ્ય ગુરુદેવનો આજે ટાંટિયા તોડવાનો આદેશ છે. ચાલ રે અવધૂત, ચાલવા માંડ. તેમણે સજોદ તરફ ચાલવા માંડ્યું. સજોદ નર્મદા કિનારે છે અને તેને સામે કિનારે સકલ શુકલ તીર્થ છે. લગભગ સાંજ પડવા આવી ત્યારે પૂજ્યશ્રી સજોદના પાદરમાં પ્રવેશી ચૂક્યા હતા. સવારે ખાધું હતું, ત્યાર પછી પાણી પણ પીધું ન હતું. ભૂખ લાગી હતી, પગ થોડા થાક્યા હતા. તેઓ એક ઝાડ આગળ ઊભા રહ્યા અને કમંડળના પાણીથી પેટ ભરવાનું નક્કી કરી પાણી પીવા લાગ્યા. એટલામાં એક મજૂરણ બાજુના ખેતરમાં કામ કરતી હતી. તે બે મૂળા લઈ દોડતી આવી અને બોલી, લો મહારાજ, મૂળા ખાઓ. પૂજ્યશ્રીએ જમીનમાંથી તાજા જ ખેંચી કાઢેલા માટીવાળા મૂળા હાથમાં લીધા. તેઓ નર્મદા કિનારે ગયા. ત્યાં મૂળા ધોઈ પાછા ફર્યા. રસ્તામાં એક ધાબા જેવી નાની હોટલ આવી. ઝાઝી ઘરાકી ન હતી. હોટલના આંગણામાં થોડા ટેબલ અને તેની આજુબાજુમાં ખુરશીઓ મૂકેલી હતી. પૂજ્યશ્રીએ એક ખુરશી પર આસન જમાવ્યું અને થેલામાંથી મૂળા કાઢી ખાવા લાગ્યા. એટલામાં હોટલનો માલિક દોડતો આવ્યો અને બોલ્યો, મહારાજ, શું લેશો? પૂજ્યશ્રીએ તેની સામે જોયું અને મૂળો ચાવા લાગ્યા. એકાદ મિનિટ પછી તે ફરીથી બોલ્યો, મહારાજ, આપને માટે શું લાવો? પૂજ્યશ્રી કહે, શુદ્ધ પાણી લાવો. હોટલના માલિકે કચવાતા મને એક છોકરાને પાણી લાવવા કહ્યું. પછી બે ચાર મિનિટ રહી માલિકે ફરી પૂછ્યું, મહારાજ, શું ખાશો? તેની અધીરાઈ વધતી જતી હતી. તેને એમ હતું કે આ બાવો હમણાં ભૂસા ભજીયા મંગાવશે. પૂજ્યશ્રી પોતાની મસ્તીમાં મશગુલ હતા, મૂળો ખાતા હતા. એટલે માલિકે ફરીથી પૂછ્યું, મહારાજ, ગરમા ગરમ ગોટા, ભૂસું, સેવ, ચવાણું બધું જ ટેસ્ટફુલ છે. બોલો શું લાવું? પૂજ્યશ્રી ધીરે રહીને બોલ્યા, થોડું મીઠું લાવો. હોટલનો માલિક ધુઆપુઆ થઈ ગયો. તેને ગુસ્સો આવી ગયો. ગુસ્સો આવ્યો હોવા છતાંય તેણે મીઠું મંગાવ્યું અને ટેબલ પર મૂકતા બોલ્યો, મારા બેટા બાવાએ ઘર છોડી દીધું પણ જીભના ચટાકા છોડતો નથી. પૂજ્યશ્રી આ બબડાટ સાંભળી ગયા અને ચમકી ગયા. તેમને થયું કે આ હોટલવાળો સાચો કહે છે. આ એ નથી બોલતો, ગુરુદેવ બોલે છે. તેમણે મને સમયસર ચેતવ્યો છે. તેઓ ઊભા થઈ ગયા અને હોટલવાળા પાસે ગયા. બે હાથ જોડીને કહ્યું, ભાઈ, તે મારી પર ખૂબ મોટો ઉપકાર કર્યો છે. તારો આભાર માનું તેટલો ઓછો છે. પૂજ્યશ્રીએ મૂળો ફેંકી દીધો. પેલો હોટલવાળો ડઘાઈ ગયો. તેને થઈ એમ થયું કે ક્યાંક કાચું કપાઈ ગયું. તે કાંઈ પણ કહેવા જાય તે પહેલાં પૂજ્યશ્રી ત્યાંથી નીકળી ગયા અને રેવા તીરે આવી ગયા. સામે કિનારે શુકલ તીર્થ હતું. સજોદ અને શુકલ તીર્થ વચ્ચે હોડીઓ ફરતી હતી. પૂજ્યશ્રી કિનારાની એક બાજુએ ઊભા રહ્યા અને નર્મદામાં જતી આવતી હોડીઓ જોતા રહ્યા. એમને એમ સાંજ પડી ગઈ. રાત્રિના ઓળા ઉતરવા લાગ્યા. કોઈ હોડીવાળાએ પૂજ્યશ્રીને બેસવા કહ્યું નહીં, એટલે એમણે વિચાર્યું કે અવધૂત ગુરુદેવ હજી તને ચાલવાનું કહે છે, એટલે હવે તેમણે હરિધામ જવાનું નક્કી કર્યું. ત્યાંથી નર્મદા સાગર સંગમ હોડીઓ દ્વારા મફત લઈ જવાય છે. હરિધામ અહીંથી લગભગ ચાલીસ માઇલ જેટલું દૂર હતું. તેમણે ચાલવાની તૈયારી કરવા માંડી. એમણે મા રેવાને પ્રણામ કર્યા અને દંડ કમંડળ જોડી કામળો ઉચકી ચાલવાની તૈયારી કરવા માંડી. એટલામાં એક નાવિક દોડતો દોડતો આવ્યો અને બોલ્યો, પૂજ્યશ્રીના પગમાં પડી ગયો. નાવિકે તેમને ઓળખી ગયો. તે બોલ્યો, બાપજી ક્ષમા કરો, મેં આપને હમણાં જ જોયા. ચાલો મારી નાવને પાવન કરો, આપને શુકલ તીર્થને કિનારે ઉતારી દઉં. અને ખૂબ જ શ્રદ્ધા ભક્તિભાવપૂર્વક પૂજ્યશ્રીને સામે પાર ઉતાર્યા. પૂજ્યશ્રીએ રાતે આરામ કર્યો. બીજે દિવસે પાછા નીકળી પડ્યા. તેમનો આશય પરિભ્રમણ કરવાનો જ હતો. તેઓ ફરતા ફરતા ચિતલી ગયા, ત્યાંથી સાકોરી ગયા. એકાદ દિવસ રહી એક સવારે સાકોરીથી નીકળી ગયા. ત્યાંથી ચાલીને રાહતા ગયા. બપોર થઈ ગઈ, ખૂબ ભૂખ લાગી હતી. આખા ગામમાં ફર્યા, ક્યાંયથી ભિક્ષા ના મળી. માગ્યા વગર કોણ આપે?
તેઓ એકદમ થાકી ગયા, ગાત્રો ઢીલા પડી ગયા, પરંતુ એ થાક તો શરીરનો હતો. તેમણે બે ચાર વખત કમંડળમાંથી પાણી પીને ક્ષુધા તૃપ્ત કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ એમ કંઈ ભૂખ ભાગે તેવી ન હતી. છેલ્લા ચોવીસ કલાકમાં મોંમાં એક દાણો પણ ગયો ન હતો. સાંઈબાબાના દર્શનની ઈચ્છા થઈ. રાહતાથી કોપરગાંવ આઠ દસ માઇલ હતું. તેમણે ચાલવા માંડ્યું. ચાલતા ચાલતા ગોદાવરીનો પુલ આવ્યો. પુલ વટાવી પેલી પાર જવાનું હતું, પરંતુ પુલ પર પગ મૂકે તેટલામાં તો એમને ભયંકર ચક્કર આવ્યા. તેઓ એક બાજુએ ઊભા રહ્યા, પરંતુ હવે ઊભા રહેવાનું પણ શક્ય ન હતું. તેઓ લગભગ બેભાન થઈ ગયા અને ત્યાં જ પુલને છેડે પડી ગયા. ત્યાં કેટલો સમય પડી રહ્યા. જ્યારે જાગ્યા ત્યારે તેઓ પુલના સામા છેડે હતા. શરીરમાં નવી સ્ફૂર્તિ હતી, ભૂખનું નામો નિશાન ન હતું. શરીર એકદમ સ્વસ્થ હતું, જરાય થાક ન હતો. કેવી રીતે પુલને બીજે છેડે આવ્યા અને આ બધી અશક્તિ, ભૂખ ક્યાં ગાયબ થઈ ગઈ તે સમજી શકાયું નહીં. એ માત્ર સાંઈબાબાની કૃપાને કારણે જ બન્યું હતું. સાંઈબાબાની કૃપાને કારણે જ તેઓ તેમના દર્શને ગયા. અત્યંત ભક્તિભાવથી પ્રણામ કર્યા અને કેટલી મૌન વાતો કરી નાખી. પૂજ્યશ્રી ત્રણ ચાર દિવસ શિરડીમાં રોકાયા. ત્યાંથી ગોધરા ગયા. મા રૂકમાંબાને પ્રણામ કરી બે એક દિવસ રોકાઈને સીધા અમદાવાદ આવ્યા અને તારીખ ત્રેવીસ ચાર ઓગણીસો ને અઠ્યાવીસના અરસામાં પૂજ્યશ્રી સરખેજ પહોંચી ગયા. મહાત્માને ખબર કરી કરી દીધી. રતનલાલ અને બીજા ભક્તો તેમને ગામની ભાગોળ સુધી આવકારવા આવ્યા. અત્યંત ઉમળકાથી અને ભક્તિભાવથી તેમને ગામમાં પ્રવેશ કરાવ્યો. પૂજ્યશ્રી સીધા રતનલાલને ઘેર ગયા. ત્યાં ભિક્ષા લીધી. પૂજ્યશ્રીએ પોતાનો મુકામ કેશવલાલ શેઠને ત્યાં રાખ્યો. એક દિવસ તેઓ ઓસરીમાં બેઠા હતા ત્યારે એક ડૉક્ટર તેમના ઘરમાં આવ્યા. તે ડૉક્ટર કેશવલાલના મિત્ર હતા. ડૉક્ટર બૂટ પહેરીને આખા ઘરમાં આમ તેમ ફર્યા, પછી પાણીયારે જઈને પાણી પીધું. આ જોઈને પૂજ્યશ્રીને થયું કે અહીં રહેવાની અનુકૂળતા નહીં પડે, એટલે તે તે જ સાંજે ચિમનલાલ અને કેશવલાલને કહ્યું, મને ગામ બહાર વગડામાં એક ઝૂંપડી બનાવી આપો, હું ત્યાં રહીશ, ગામમાં મને નહીં ફાવે. રતનલાલ બોલ્યા, મારા જામફળના ખેતરમાં એક ઘાસની કુટીર બનાવી દઈશ, ત્યાં રહેજો. અને બીજે દિવસે સરખેજથી લગભગ દોઢ માઇલ દૂર આવેલા રતનલાલ મહાત્માના જામફળીના ખેતરમાં પૂજ્યશ્રીનો મુકામ ગોઠવાયો. તેમને ત્યાં લઈ જવાયા. આખું સરખેજ ગામ હિલોળે ચડ્યું. આખા ગામના સત્સંગની ફોરમ મહેકી ઉઠી અને ધાર્મિકતા આધ્યાત્મિકતાથી રંગાયેલી હવા ચોગરદમ પ્રસરી ગઈ. સવાર સાંજ બબ્બે વખત ભક્તો પૂજ્યશ્રીના દર્શને જવા લાગ્યા. ભજન, કીર્તન અને સાત્વિક ચર્ચાઓથી ખેતર ગાજવા લાગ્યું. આમ ને આમ વીસ પચીસ દિવસ ક્યારે પસાર થઈ ગયા તેની ખબર ના રહી. હજુ પૂજ્યશ્રીને પરિક્રમાનો તથા પરિભ્રમણનો થાક વર્તાતો હતો. હવે પૂજ્યશ્રીએ નારેશ્વર જવાનો નિર્ણય કર્યો. સમસ્ત ગામ માટે તે અણગમતો નિર્ણય હતો. કોઈને પણ તેઓ જાય તે ગમતું ન હતું. ગામ લોકોએ તેમને ખૂબ વિનવણી કરી, પરંતુ અવધૂતનો નિર્ણય ફરે એ શક્ય ન હતું. આખું ગામ તેમને વળાવવા ગયું અને તારીખ સત્તર પાંચ ઓગણીસો ને અઠ્યાવીસને વૈશાખ વદ તેરસ વિક્રમ સંવત ઓગણીસો ને ચોર્યાસીના દિવસે પૂજ્યશ્રી નારેશ્વરને ઝાંપે આવીને ઊભા રહ્યા. તેમણે અંદર નજર નાખી તો ધોમધખતા તાપમાં આખું સ્થાન વેરાન ઉજ્જડ વગડા જેવું થઈ ગયું હતું. ઝાંખરા, ડાળા, પાંખ, પાંદડા અને કચરાથી આખું સ્થાન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. તેમણે સ્થાનમાં પ્રવેશ કર્યો. ધમધકતી ધરા અને આકાશમાંથી આગ ઓકતો સૂર્ય જાણે આખાને આખા બાળી નાખવા પ્રયત્ન કરતો હોય તેમ લાગતું હતું. હજી અડવણા પગે જ હતા. ઉકળતા ચરુ જેવી ધરતી પરથી ચાલતા પૂજ્યશ્રી દત્ત કુટીર પર ગયા. કુટીર પર સાંકળ મારેલી હતી. છેલ્લા ઘણા બધા સમયથી અહીં કોઈ આવ્યું હોય તેમ તેવા કોઈ એધાણ મળતા ન હતા. પૂજ્યશ્રીને થયું કે તેમના અહીંથી ગયા પછી જબલે જ કોઈ આવ્યું હશે. લોકોને સ્થાનની પડી નથી, બધાને બાવાના ચમત્કારો જોવા છે. કુટીર આગળથી મા રેવાને પ્રણામ કર્યા. સામાન કુટીરની બહાર જ રાખીને પૂજ્યશ્રી મહાદેવ દાદાના દર્શને ગયા. મહાદેવના મંદિર પણ હવડ થઈ ગયું હતું. જોકે કોઈક આવીને પૂજા કરી જતું હોય તેવું લાગ્યું. મહાદેવજીની ભક્તિભાવપૂર્વક સ્તુતિ કરી દંડવત પ્રણામ કર્યા. પછી ઊભા થઈ કુટીર પાસે આવ્યા. કુટીરની સાંકળ ખોલી અંદર પ્રવેશ કર્યો. બંધિયાર હવાથી થોડી ગૂંગળામણ લાગી, પણ થોડી જ વારમાં બહારની સ્વચ્છ હવા અને પ્રકાશ અંદર પ્રવેશી ગયા. પૂજ્યશ્રીએ સામાન એક બાજુએ મૂક્યો. કુટીરની અંદર અસ્તવ્યસ્ત પડી રહેલા વાસણ વગેરેને એક બાજુ મૂક્યા. પછી સાવરણી લઈને કુટીર સાફ કરવા માંડી. એટલામાં એક ખૂણામાં મોટો સાપ આરામ કરતો દેખાયો. પૂજ્યશ્રીને થયું, લોકોને તો ઠીક, બાવાને સાપ કરડે તો પાછળ કોણ રડનાર છે? તેમણે સાવરણી બાજુએ મૂકી એક દંડીકો લીધો, બીજા હાથે સાણસી લીધી. લાકડીથી સાપનું મોઢું દબાવી દઈ સાણસીથી પકડી લીધો. સાપે ફૂફાડા મારવા લાગ્યા, પણ ડર જેવો શબ્દ તેમના શબ્દકોશમાં હતો જ નહીં. તેમણે એક હાથમાં સાણસી અને બીજા હાથે સાપની પૂંછડી પકડી દૂર ઝાંખરામાં તેને નાખી દીધો. પૂજ્યશ્રીએ સાપને મૂકી આવ્યા આવ્યા પછી કુટીર સાફ કરી નાખી. થોડો ગોળ હતો તેનું પાણી કરી પી ગયા અને પછી આરામ કરવા સૂઈ ગયા. સાંજ પડતા સુધી લોકોને ખબર પડી ગઈ કે બાપજી આવી ગયા છે. તેથી કોઈએ દાસકાકાને ખબર આપી. દાસકાકા તાબડતોડ તેમની ફોજ લઈને આવી ગયા. સ્થાન સાફ કરાવી નાખ્યું. રોજની નિયમિત સાધના, સત્સંગ અને ભક્તિથી આખું સ્થાન ફરી પાછું ગાજી ઉઠ્યું. પૂજ્યશ્રીએ લગભગ એક માસ નારેશ્વર ખાતે આરામ કર્યો. હવે લગભગ સ્વસ્થ થઈ ગયા હતા. સ્વસ્થ થતાની સાથે જ પૂજ્ય સ્વામી મહારાજે સોંપેલી જવાબદારી નિભાવવાની હતી. પૂજ્ય સ્વામી મહારાજના આદેશના અનુસંધાનમાં પૂજ્ય ગાડા મહારાજે રચેલ શ્રી ગુરુમૂર્તિ ચરિત્ર છપાવવા માટે ભરૂચ જવાનું હતું. પૂજ્યશ્રીએ પરિક્રમામાં જતા પહેલા આખો ગ્રંથ સુધારી દીધો હતો. પૂજ્યશ્રી લગભગ ચૌદ છ ઓગણીસો ને અઠ્યાવીસના અરસામાં ભરૂચ પહોંચી ગયા. પહેલેથી નક્કી કર્યા પ્રમાણે તેઓ પૂજ્ય સ્વામી મહારાજના પરમ શિષ્ય શ્રી કલ્યાણભાઈ નિચ્છાભાઈની ઓફિસે પહોંચી ગયા. કલ્યાણભાઈએ પૂજ્યશ્રીને પ્રણામ કર્યા અને યોગ્ય આગતા સ્વાગતા કરી. ભિક્ષા વગેરે પરવારી તેઓ થોડો આરામ કર્યો. સાંજે પૂજ્યશ્રીએ ગ્રંથ સંબંધિત વાતચીત શરૂ કરી. પૂજ્યશ્રીએ કહ્યું, કલ્યાણભાઈ, ગ્રંથ લઈ આવશો? કલ્યાણભાઈ કહે, હા, એક જ મિનિટમાં લઈ આવો. એમ કહી કલ્યાણભાઈએ થોડી જ વારમાં સુધારેલો ગ્રંથ પૂજ્યશ્રીના હાથમાં મૂક્યો. તેમને ગ્રંથ માથે અડકાડ્યો, પછી પાના ફેરવ્યા અને અંદર એક સર્વગ્રાહી નજર નાખી અને પછી બોલ્યા, ક્યાં છપાવવા આપવાનો છે? કલ્યાણભાઈ કહે, મારો એક જાણીતો પ્રેસવાળો છે, ભક્તિભાવવાળો છે, તેથી કામ વ્યવસ્થિત કરશે. પૂજ્યશ્રી કહે, આપણે કાલે તેમને મળવા પ્રેસમાં જઈ આવીશું. કલ્યાણજી કહે, હા બાપજી, આપ જ્યારે કહો ત્યારે જઈ આવીએ. પછી એકાદ બે મિનિટ પછી પૂજ્યશ્રી બોલ્યા, કલ્યાણભાઈ, મારા અહીં આપના ઘરમાં રહેવાથી કદાચ આપ સૌને હું અગવડતામાં મૂકું તેના કરતાં આપ માટે મારે માટે એક એકાંત જગ્યાની વ્યવસ્થા કરી શકો તો સારું.
કલ્યાણભાઈ કહે, જુઓ બ્રહ્મચારીજી, આપના અહીં રહેવાથી અમને કોઈ તકલીફ પડશે નહીં. પૂજ્યશ્રી કહે, એમ નહીં, મારા નિત્ય નિયમ સવારમાં ખૂબ વહેલું ઉઠવું, પ્રાતઃકર્મ પરવારવા, ધ્યાન વગેરે કરવું તથા ગ્રંથની પ્રૂફો તપાસવી વગેરેને કારણે આપને ખૂબ તકલીફ પડશે. વળી આ કાંઈ બે ચાર દિવસની વાત નથી, આમાં તો મહિનાઓ લાગશે. તેથી કોઈ અલાયદી જગ્યા મળી જાય તો સારું. કલ્યાણભાઈએ હસી પડ્યા અને બોલ્યા, સારું બ્રહ્મચારીજી, આપ કહેશો તેમ થશે. ભરૂચમાં બધા પૂજ્યશ્રીને સ્વામીજીના ગ્રંથના કાર્ય માટે આવેલા બ્રહ્મચારી તરીકે ઓળખતા. થોડીવાર પછી કલ્યાણભાઈ બહાર ગયા અને કલાક એકમાં પાછા આવ્યા. પછી પૂજ્યશ્રીને કહ્યું, ભાગાકોટના ઓવારાની સામેની ધર્મશાળામાં મેળા ઉપર ખૂણાવાળી રૂમમાં આપને રહેવાનું નક્કી કર્યું છે. પૂજ્યશ્રી પૂજ્યશ્રી કહે, ચાલો, ઘણું સરસ થયું. બીજા દિવસે પૂજ્યશ્રીએ ધર્મશાળામાં ધામા નાખ્યા. મેળા ઉપર અને તે પણ એક ખૂણામાં રૂમ હોવાને કારણે કોઈ પણ જાતની અવરજવર ન હતી. તેમને જોઈતું હતું તેવું જ એકાંત મળી ગયું. લગભગ અગિયાર વાગે પૂજ્યશ્રી અને કલ્યાણભાઈ પ્રેસમાં ગયા. પૂજ્યશ્રીને જોતા જ પ્રેસવાળા ભાઈ બોલ્યા, આવો આવો બ્રહ્મચારીજી, બેસો. કલ્યાણભાઈએ પહેલેથી જ બધી વાત કરી રાખી હતી. પૂજ્યશ્રીએ ગ્રંથ આપી જરૂરી સૂચનાઓ આપ્યા પછી પૂજ્યશ્રી બોલ્યા, જુઓ શેઠ, ગ્રંથ જલ્દી છપાઈ જાય તેવી મારી ઈચ્છા છે. તમે જે દિવસે પ્રૂફ માટે કાગળિયા મોકલશો તે જ દિવસે હું તમને પરત કરી દઈશ. ત્રણ પ્રૂફ જોઈશે. શેઠ બોલ્યા, બ્રહ્મચારીજી, આપણો ગ્રંથ છાપવા માટે મેં તદ્દન નવા જ ટાઈપના મંગાવ્યા છે. કામ આપણે ખૂબ સુંદર રીતે કરીશું. આપને અમારા તરફથી કોઈ ફરિયાદ કરવાનો અવકાશ નહીં મળે. ત્યાર પછી બંને જણે વિદાય લીધી. ગ્રંથ છપાવવાનું કામ ચાલુ થઈ ગયું. પૂજ્યશ્રી નિયમ પ્રમાણે વહેલા ઉઠી જતા, નિત્યક્રમ પતાવી આગલી સાંજે આવેલી પ્રૂફ સુધારી નાખતા, સુધારેલી પ્રૂફ પ્રેસમાં મોકલી નવી મંગાવી લેતા. રોજ સવારે દિવસમાં એક વખત કલ્યાણભાઈને ત્યાં ભિક્ષા કરવા જતા. એક દિવસ પ્રાતઃકાળમાં અંધારામાં હાથમાં ફાનસ લઈ ભાગાકોટાના ઓવારે સ્નાન કરવા ગયા. સ્નાન કરી ભીના લુગડે લુગડા સાથે જ પૂજ્યશ્રી ગુરુદેવ દત્તના મંત્ર જાપ કરતા કરતા પગથિયા ચડવા લાગ્યા. એટલામાં તેમના પગ નીચે સુવાળું સુવાળું લાગ્યું અને થોડો સળવળાટ અનુભવાયો. તેમણે પગ ઉઠાવી લીધો અને ફાનસ ઊંચું કરી જોયું તો એક મોટો નાગ તેમના પગ નીચે આવી ગયો હતો. પૂજ્યશ્રીએ તેને પ્રણામ કરી કહ્યું, હે બ્રહ્મન નાગરાજ, નમસ્તુભ્યમ ગચ્છ ગચ્છ યથા સુખમ રોચતે ચેદ.
ગૃહાણે ત્યજ્ય જીર્ણમે પાર્થિવમ વપુહુ. અર્થાત હે નાગરાજ પ્રણામ, જ્યાં જવું હોય ત્યાં જાઓ, કદાચ મારું આ પાર્થિવ જીર્ણ શરીર જોઈતું હોય તો તે પણ સ્વીકારો. પરંતુ નાગરાજ સુસવાટા મારતા નર્મદાજી તરફ ચાલ્યા ગયા. આ દરમિયાન પૂજ્યશ્રીને તેમના નાના ભાઈ નારાયણભાઈને શારીરિક તકલીફ આવશે તેવો અણસાર આવી ગયો હતો. તેમણે નારાયણની તબિયત સારી નથી આ સમાચાર મળેલા, તેથી તેમણે એક અનુષ્ઠાન કરવા માટે મોકલ્યું હતું, પરંતુ નારાયણે તે અનુષ્ઠાન કર્યું ન હતું. કામ ધમધોકાર ચાલતું હતું. તારીખ પંદર આઠ ઓગણીસો ને અઠ્યાવીસ સુધીમાં લગભગ પાંચ હજાર શ્લોક છપાઈ ગયા. દિવસે દિવસે કામ વધતું જતું હતું. સમયનો ખૂબ અભાવ રહેતો. બપોરે થોડો સમય મળતો તેમાં એકાદ બે જણને ગીતા તથા આત્મપુરાણ શીખવતા. તારીખ નવ અગિયાર ઓગણીસો ને અઠ્યાવીસ સુધીમાં એકસો સાત અધ્યાય છપાઈ ગયા. હજુ અઠ્યાવીસ અધ્યાય બાકી હતા. આસોવદ તેરસ ધનતેરસથી બેસતા વર્ષ સુધી છાપખાનું બંધ હતું, તેથી પૂજ્યશ્રીને થોડો આરામ મળી ગયો. આખો ગ્રંથ શ્રી ગુરુમૂર્તિ ચરિત્ર તારીખ અઢાર બાર ઓગણીસો ને અઠ્યાવીસને માગસર સુદ છઠ વિક્રમ સંવત ઓગણીસો ને પંચ્યાસીના રોજ છપાઈ ગયો. માગસર સુદ આઠમને દિવસે ગ્રંથનું દેવ સમક્ષ વાંચન શરૂ કર્યું. પૂજ્યશ્રીએ દત્ત જયંતિ ભરૂચમાં જ કરી અને સંવત ઓગણીસો ને પંચ્યાસીના માગસર વદ બીજને દિવસે નારેશ્વર જવા નીકળી ગયા. નારેશ્વર આવી પૂજ્યશ્રી વળી પાછા સાધનામાં ગરકાવ થઈ ગયા. એક સાંજે તેઓ લીમડા નીચે બેઠા હતા. આગળ પાછળ ભક્તો બેઠા હતા. પૂજ્યશ્રી હસતા જ્ઞાન ગોષ્ઠી કરતા હતા. એટલામાં એક વ્યક્તિ આવી અને ચિઠ્ઠી આપી. તેમાં ગુંજ ગામે ગાંડા મહારાજની તબિયત ખૂબ નાતંદુરસ્ત છે તેમ જણાવ્યું હતું. પૂજ્યશ્રીએ તાત્કાલિક ગુંજ ગાંડા મહારાજની સેવામાં જવાનો નિર્ણય કર્યો. પૂજ્યશ્રી સને ઓગણીસો ઓગણત્રીસના જાન્યુઆરીના અંતમાં ગુંજ ગામે પહોંચી ગયા. તેમણે ગાંડા મહારાજની સારી એવી સેવા કરી. પૂજ્ય ગાંડા મહારાજનું શરીર ખૂબ અશક્ત થઈ ગયું હતું. તેમના શરીરમાં માત્ર હાડકાં જ રહ્યા હતા, તેથી તેમણે તેમને સુવાનું ફાવતું ન હતું. પૂજ્યશ્રીએ સુવાળું ઘાસ પાથરી તેની ઉપર કંતાન પાથરી તેની ઉપર તેમને સુવડાવ્યા. આથી ગાંડા મહારાજને સુવાનું ફાવ્યું. થોડા દિવસ ત્યાં સેવા અર્થે રહ્યા. પૂજ્યશ્રી ગુંજથી સીધા ફેબ્રુઆરી ઓગણત્રીસમાં મુંબઈ નારાયણને ત્યાં ગયા. નારાયણની તબિયત અત્યંત નાજુક હતી. નારાયણ છેલ્લા એક મહિનાથી હોસ્પિટલમાં હતા. તેમને પેટમાં પાણી ભરાયું હતું અને ન્યુમોનિયા હતો. આમ તો છેલ્લા બે મહિનાથી બીમાર જ હતા. પૂજ્ય રૂકમા અંબા તેમની સેવામાં હાજર હતા. નારાયણમાં વંધવ્ય નાનપણમાં વંધવ્ય મોટો છોકરો સાધુ થયો અને નાનો કમાતો કમાતો છોકરો મરણ પથારીએ પડ્યો. તેમના દિલ ઉપર કેવી કરવતો ફરતી હશે તેનો તાગ ભગવાન પણ ના મેળવી શકે. પથ્થરનું હૃદય કરી માજી દિન રાત એક કરી છોકરાની સેવા કરતા હતા. હોસ્પિટલમાં ભારે બીમારી માટે દાખલ થયા પછી અને તે પહેલાં પણ દવા માટે પૈસાની કેટલી જરૂર પડી હશે તેની ખબર હજુ સુધી કોઈને પડી નથી. માજીએ એ તેની શી વ્યવસ્થા કરી, પૈસાના અભાવે તેમના મન પર, દિલ પર શી ગુજરતી હશે તે તો મા પોતે જ જાણી શકે. તેમના બંધ મોંમાંથી વરાળ ક્યારેય બહાર આવી નથી. બધી યાતનાઓ તેમના દરિયા જેવા પેટમાં સમાઈ ગઈ. માજીએ પૂજ્યશ્રી સમક્ષ પણ આ વરાળ કાઢી હોય તેવું બન્યું જાણ્યું નથી. પૂજ્યશ્રી નારાયણની માંદગીના સમાચાર જાણી થોડા દિવસ મુંબઈ રોકાઈ ગયા. તેમણે નિર્લેપ ભાવે નારાયણની ખબર લેવા રોજ સાંજે એક વિદ્યાર્થીને લઈ હોસ્પિટલ જતા. નારાયણ પાસે બેસતા, તેમના માથે હાથ ફેરવતા, સાંત્વના આપતા. તેમને મુંબઈનું વાતાવરણ ફાવતું ન હતું, પરંતુ આવી પડેલી આકસ્મિક જવાબદારીઓ સ્વીકારી તેને અનુરૂપ કામ કરવું જ પડે. ધીમે ધીમે નારાયણને થોડું સારું થયું. હોસ્પિટલમાંથી ઘેર લાવ્યા એટલે પૂજ્યશ્રીએ મુંબઈ છોડ્યું અને નારેશ્વર આવ્યા. નારેશ્વર ગુફા બાંધવાનું કામકાજ શરૂ થઈ ગયું હતું. પૂજ્યશ્રી તે શાસ્ત્રોક્ત રીતે બંધાય તેની પૂરી કાળજી લેતા લેતા હતા. સાથે સાથે આજુબાજુના ગામોમાં પણ તેમણે પ્રવાસ કર્યો. લગભગ ચારેક માસ તેઓએ નારેશ્વરમાં વિતાવ્યા. પછી ઓગણીસો ને ઓગણત્રીસના જૂન માસના અંતમાં તેઓ સરખેજ આવ્યા. સરખેજમાં તેમણે તેમનો મુકામ રતનલાલની જામફળની વાડીના ખેતરમાં રાખ્યો હતો. અધ્યાય ચૌદ સમાપ્ત. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે.